Jamnagar ઉત્તર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રીવાબા રવિન્દ્રસિંહ જાડેજાએ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સમાજના દરેક વર્ગને સ્પર્શતા ચૌદ જેટલા સેવાકીય પ્રકલ્પો સાથે ઉજવણી કરી. જન્મદિવસની પ્રતિવર્ષ કોઈને કોઈ સેવા પ્રકલ્પો સાથે જોડીને જ ઉજવણી કરતા આવે છે, જેમાં આ વર્ષે એક હજારથી વધુ યુવાનો માટે પાંત્રીસ જુદી જુદી કંપનીઓની ઉપસ્થિતિમાં રોજગાર મેળાનું આયોજન કરાયું, તો પાંચ પરિવારને ઈવી રિક્ષાની ભેટ આપવામાં આવી અને મહિલાના સુપોષણ માટેનું કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું. વોર્ડ નંબર બે સ્થિત રાંદલનગર શાળાના બાળકોને ગણવેશની ભેટ આપવામાં આવી. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા પચીસ લાખના ખર્ચે રાજપૂત સમાજ માટેના એસી હોલનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. વિજયાબા હોલનું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા સત્તર લાખના ખર્ચે ડોમનું નિર્માણ અને તેનું ઈ લોકાર્પણ કરાયું. પુનિતનગર સ્થિત શ્રી હનુમાનજીના મંદિરનું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા દસ લાખના ખર્ચે પુનઃ નિર્માણ થયું છે, જેનું પણ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રી સાંઈબાબા મંદિર ખાતે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા ચૌદ લાખના ખર્ચે ડોમના નિર્માણનું પણ ઈ લોકાર્પણ કરાયું. આવાસ હોમ લોનના સહયોગથી ડેન્ટલ હોસ્પિટલ ખાતે રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે સ્થાપિત સોલાર રૂફટોપનું લોકાર્પણ કરાયું. રમતવીરોનું આ તકે સન્માન પણ કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ બલરામભાઈ ચાવડાના પરિવારને રૂપિયા દસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. જ્યારે ઇઠ્યોતેર વિધાનસભા વિસ્તારના વોર્ડ પ્રમુખ અને મહામંત્રીઓ તેમજ કોર્પોરેટર અને વોર્ડની ટીમને રૂપિયા પંદર લાખનું વીમા કવચ પ્રદાન કરાયું. કુલ અગિયાર દીકરીઓને સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત રૂપિયા અગિયાર હજાર અર્પણ કરવામાં આવ્યું.
દેશના યશસ્વી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રકલ્પો સાથે આજે ઉજવણી કરવામાં આવી, જેમાં ચૌદ જેટલા સેવાકીય સંકલ્પોને સિદ્ધ કરી અને અંત્યોદયની પ્રેરણા જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા રહી છે એ અંતર્ગત આજે ખૂબ દરેકે દરેક વિભાગને આવરી લઈ અને સેવાકીય પ્રવૃત્તિ છે એના માધ્યમથી ઉજવણી કરવામાં આવી, જેમાં ખાસ કરીને અગિયાર દીકરીઓને, જરૂરિયાતમંદ પરિવારમાં જેમણે દીકરી છે એવા પરિવારની દીકરીઓને સુકન્યા સમૃદ્ધિની યોજનાનું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ, જે હું વખતો વખતથી કરતી આવું છું, એના માધ્યમથી સહાય પૂરી પાડવામાં આવી. આ ઉપરાંત મારા માધ્યમથી અને ઇઠોતેર વિધાનસભાના લાભાર્થી તરીકે દસ હજાર જેટલા લાભાર્થીઓને આ સેવાકીય યજ્ઞમાંથી લાભ અપાવવામાં આવ્યો, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ સેવાકીય યોજનાઓ છે એ યોજનાઓનો લાભ એમાં આપવામાં, જેમાં વિધવા સહાય છે, અગેન સુકન્યા સમૃદ્ધિ યોજના છે, આયુષ્માન ભારતની યોજના છે, કુંવરબાઈના મામેરાની યોજના છે, ફ્રી સિલાઈ મશીનની યોજના છે. આ પ્રકારના વિવિધ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સ્કીમ્સ છે એ અંતર્ગત એમને લાભાન્વિત કરવામાં આવ્યા. સાથે સિત્તેર જેટલા સ્પોર્ટ્સ પર્સન્સનું સન્માન પણ આજના મંચથી કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય રમત ક્ષેત્રે જેમણે ખૂબ સારા સારું પ્રદર્શન કર્યું હોય એવા સ્પોર્ટ્સ પર્સનોને સન્માનિત કરવામાં આવ્યા. સાથે મારી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થઈ અને વિવિધ ઇઠોતેર વિધાનસભાના વિસ્તારોની જે સમાજ વાઇઝ હોલ છે, કમ્યુનિટી હોલ છે, આ ઉપરાંત ડોમ છે, એ પ્રકારની જે વિવિધ માળખાકીય સુવિધામાં વધારો થાય એ પ્રકારના ગ્રાન્ટની ફાળવણી કરી એનું આજે ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું. આવા વિવિધ અનેકો અનેક પ્રકલ્પોને સાકાર કરતો, સાથે સાથે ખૂબ જરૂર અત્યારે જે આત્મનિર્ભર ભારતની આપણે વાત કરીએ છીએ ત્યારે જરૂરિયાતમંદ પરિવારને પાંચ ઈ રિક્ષાનું લોકાર્પણ પણ અહીંથી કરવામાં આવ્યું. આવા અનેકો અનેક સેવાકીય પ્રકલ્પો છે જેમાં સૌ ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલા જનપ્રતિનિધિની ટીમ, સંગઠનની ટીમ અને વિવિધ સમાજના અગ્રણીશ્રીઓની ઉપસ્થિતિમાં સંતો મહંતોને એમના આશીર્વચન સાથે આ સેવાકીય કાર્યો છે એ ઉજવણીના ભાગરૂપે, જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અહીંથી કરવામાં આવ્યા છે. હજી ઘણા પણ કાર્યો છે જે હું વિગતે ડિટેલ આપીશ તો ખૂબ લાંબુ પ્રેસ થઈ શકે, પણ ટૂંકમાં કહું તો જે વિભાગ ખાસ કરીને છેવાડાના માનવીને સ્પર્શે છે એ સ્પર્શતા વિભાગને કેન્દ્ર સ્થાનમાં રહી અને જે રીતના આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીની એક ઈચ્છા અને વિચારધારા રહેલી છે કે વ્યક્તિગત દિવસ હોય એની ઉજવણી પણ આપણે જનભાગીદારીથી કરીએ તો ખૂબ સરસ રીતે એક સમાજમાં સારો મેસેજ પર પહોંચતો હોય છે. એક પેડ મા કે નામ અંતર્ગત નાના બાળકોને યુનિફોર્મની સાથે સાથે છોડવાનું વિતરણ પણ આજના મંચથી કરવામાં આવ્યું. ત્યારે હું ખૂબ ખૂબ જામનગરની જનતાનો અને પાર્ટીનો તેમજ સમગ્ર જેટલા પણ શુભેચ્છકો છે એમનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમના આશીર્વાદથી આ કાર્યક્રમ આજે ખૂબ સક્સેસ સક્સેસફુલ રીતે પૂર્ણ થયો છે. પુનઃ આપ સૌની શુભેચ્છા અમને પ્રેરિત કરતી રહે છે કે આ પ્રકારના સંકલ્પોની સાથે જનભાગીદારીના માધ્યમથી આવી ઉજવણી અમે આવનારા દિવસોમાં પણ કરતા રહીએ. અને આપ સૌ પ્રેસ મીડિયાના માધ્યમથી પુનઃ આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ઉજવણીના ભાગરૂપે આપ સૌએ પાર્ટિસિપેશન કર્યું અને પુનઃ તમામે તમામ સમાજના અગ્રણીશ્રીઓ, વિવિધ એનજીઓના આગેવાનશ્રીઓ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો હું આભાર માનું છું. યસ, ખાસ કરીને અત્યારની જે યુવાધનની સૌથી જે એક અભિલાષા કહી શકાય કે પોતાના પગ ઉપર ઊભા રહી અને પરિવારનું છે ક્યાંક ભરણ પોષણ કરતા હોય ત્યારે એકતાલીસ જેટલી કંપનીઓ જામનગરના આપણા આ આજના દિવસે આપણા આંગણે આવી અને રોજગાર ભરતી મેળાનું પણ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બારસોથી વધારે સીટ્સ માટે થઈ અને રોજગાર ભરતી મેળાનું પણ આ તકે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વિવિધ પ્રકલ્પો ક્યાંક સેવાના માધ્યમથી જન જન સુધી પહોંચવાનો જે એક સંકલ્પ છે, સંકલ્પને અમે સાર્થક કરી અને આગળ વધી રહ્યા છીએ. ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Anil Gohil, Divyang News, Jamnagar.